દ્વારકાના પાદરમાં ગત રોજ મોડી સાંજે એક ખાનગી બસ તથા સ્વિફ્ટ અને ઇકો મોટરકાર વચ્ચે જીવલેણ અકસ્માત સર્જાયો હતો, જેમાં 7 મુસાફરોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે 15થી વધુ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી. ત્યારે આ અકસ્માત એટલો ગમખ્વાર હતો કે વાહનોના કુરચા કુરચા બોલાઈ જવા પામ્યા હતા. તો આ ગોજારા અકસ્માતમાં એક જ પરિવારના 5 લોકો સહિત 7 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે અકસ્માતના મૃતકોમાં 2 માસૂમ બાળક પણ સામેલ છે. તો મળતી વિગતો મુજબ મોટાભાગના મૃતકો ગાંધીનગર જિલ્લાના કાલોલ તાલુકાના પલસાણા ગામના રહેવાસી છે. આ ઘટનાના પગલે સમગ્ર દ્વારકા જિલ્લાની રેસ્ક્યુ ટીમ, ડોક્ટરો, સેવાભાવી કાર્યકરો ઘટના સ્થળે દોડી ગયા અને રાહત બચાવની કામગીરી હાથ ધરી હતી. તો આ બનાવની જાણવા મળતી વિગત મુજબ દ્વારકા ખંભાળિયા ધોરીમાર્ગ પર દ્વારકાથી આશરે 6 કિલોમીટર દૂર બરડિયા ગામ પાસેથી ગત રોજ રાત્રે 8 વાગ્યાના સમયે પસાર થઈ રહેલી ખાનગી ટ્રાવેલ્સની એક બસ આડે કોઈ પશુ ઉતરતા તેને બચાવવા માટે બસના ચાલકે કાવો માર્યો હતો, જેના કારણે આ બસ ડિવાઈડર ટપીને રોડની એક તરફ પલટી ખાઈ ગઈ હતી. તો આ સમયે દ્વારકા તરફથી આવી રહેલી એક સ્વિફ્ટ મોટરકાર અને તેની સાથે એક ઇકો મોટરકાર વચ્ચે ત્રિપલ અકસ્માત બાદ પાછળ આવી રહેલું એક મોટરસાયકલ પણ આ અકસ્માતગ્રસ્ત વાહન સાથે ટકરાયું હતું. આ ઘટનામાં અન્ય એક રાહદારી પણ આ અકસ્માતની અડફેટે ચડી ગયા હતા. ત્યારે આ અકસ્માતમાં જુદા જુદા વાહનોમાં સવાર 7 મુસાફરોના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય આશરે 15થી વધુ મુસાફરોને નાની મોટી ઈજાઓ થતા દ્વારકાની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ ખંભાળિયા સ્થિત ડિસ્ટ્રિક્ટ જનરલ હોસ્પિટલ ખાતે તમામને ખસેડવામાં આવ્યા હતા. તો આ ગમખ્વાર અકસ્માત થતા અહીંના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી મુળાભાઈ બેરા, સાંસદ પૂનમબેન માડમ વગેરે પણ ઘટના સ્થળે દોડી જઈ જરૂરી વ્યવસ્થાઓ કરવા મદદરૂપ થયા હતા. તો ખંભાળિયાની સરકારી હોસ્પિટલોમાં ઘવાયેલા તાકીદે તમામ સારવાર મળી રહે તે માટે જામનગરથી જીજી હોસ્પિટલના ડોક્ટરની ટીમ પર દોડી આવી હતી. તો જામનગરની જીજી હોસ્પિટલમાં પણ ડોક્ટરની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. આ અકસ્માતમાં મૃતક હતભાગીઓના પોસ્ટમોર્ટમ ખંભાળિયા સરકારની હોસ્પિટલમાં કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.